આર્યનનો 9 દિવસ બાદ પણ મૃતદેહ ન મળ્યો. અશા ગામ પાસે મગરોથી શોધખોળમાં વિઘ્ન. સુરતથી પોઈચા નર્મદા નદીમાં સ્નાન માટે આવેલા સુરતના શ્રદ્ધાળુઓના જૂથમાંથી છ બાળકો સહિત સાત લોકોના ડૂબી જવાથી મોત થયા છે. 14મીએ બપોરના સમયે બનેલી ઘટનાના 50 કલાક બાદ છ મૃતદેહ મળી આવ્યા છે, પણ રાજુલાના વતની એવા 7 વર્ષીય આર્યનનો મૃતદેહ હજી મળ્યો નથી. પોઈચાથી 60 કિલોમીટર ઝઘડિયાના અસા ગામ પાસે એનડીઆરએફની બે ટીમ મૃતદેહની શોધખોળ ચલાવી રહી છે. કરુણાતિકાના 9 દિવસ બાદ પણ આર્યનનો મૃતદેહ મળ્યો નથી. બીજી તરફ અસા વિસ્તારમાં મગરોની સતત હાજરીથી શોધખોળની કામગીરીમાં વિઘ્ન આવી રહ્યું છે. એનડીઆરએફની ટીમે વિશાળ મગરોને નદીના કિનારા પર આરામ ફરમાવતા જોયા છે. એનડીઆરએફની ટીમના સભ્યોએ જણાવ્યું હતું કે 7 વર્ષીય બાળકને શોધવા માટે અત્યાર સુધી 60 કિલોમીટરથી વધુનો વિસ્તાર આવરી લેવામાં આવ્યો છે, પણ હજી સુધી મૃતદેહ મળી આવ્યો નથી. હજી થોડા દિવસ સુધી કામગીરી ચાલુ રાખવામાં આવશે. જળચરો મૃતદેહને ખાઈ ગયા હોવાની સંભાવના. પોઈચામાં બનેલી ઘટના બાદ મૃતદેહો શોધવાની કામગીરીમાં જોતરાયેલા રાજપીપળાના ફાયરમેન અનિલભાઈએ જણાવ્યું હતું કે આર્યનનો મૃતદેહ મળવાની સંભાવના હવે ઓછી થઈ રહી છે. અગાઉ જે છ મૃતદેહ મળી આવ્યા તે તમામ ફૂલી ગયા હોવાથી પાણીની સપાટી પર આવી ગયા હતા. 72 કલાક બાદ મૃતદેહ સપાટી પર આવી જતા હોય છે. આર્યનના કિસ્સામાં મૃતદેહને મગરો અથવા જળચરોએ ફાડી ખાધો હોવાથી તે સપાટી પર આવી શક્યો નથી અથવા પાણીના પ્રવાહ સાથે ખેંચાઈને મૃતદેહ કોઈ કોતરમાં કે અન્ય જગ્યાએ ફસાઈ ગયો હોવાથી મળતો ન હોય તેમ લાગી રહ્યું છે. મગરોના વસવાટથી 1 કિલોમીટર દૂર સહેલાણીઓનો જમાવડો. અસા તથા આસપાસના ગામોમાં મગરોની હાજરી જોવા મળી રહી છે. મગરોના વસવાટથી 1 કિલોમીટર દૂર પાણેથા ગામે પાણી છીછરા હોવાથી રોજના સેંકડો સહેલાણીઓ ઉમટી રહ્યા છે. આવા સંજોગોમાં મગરોના કારણે સહેલાણીઓને ખતરો રહેલો છે. Report by Ketan Mehta, Bharuch.